બીએસપીએ પોતાના ઉમેદવાર પ્યારેલાલ માટે પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે. પ્યારેલાલને ઉમેદવારી પાછા ખેંચવા માટે મળી રહેલી ધમકી અને લોભાવની લાલચને ધ્યાનમાં રાખી પાર્ટી તરફથી પોલીસ પ્રોટેક્શનની માંગણી કરવામાં આવી હતી. તારીખ 21 એપ્રિલના રોજ સુરત જિલ્લા કલેક્ટર પાસેથી પોલીસ પ્રોટેક્શનની માંગણી કરવામાં આવી હતી. પાર્ટી તરફથી લેખિત માંગણી કરવામાં આવી હતી. આ રોગ છે કે જુદા જુદા નંબરોની તેમને ફોન કરી પૈસા આપવાની વાત કરવામાં આવી છે. ઉમેદવારને જાનમાલની હાનિ થઈ શકે આ માટે પોલીસ પ્રોટેક્શનની માંગણી કરવામાં આવી હતી.
સુરત લોકસભા ઇલેક્શનની વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી જે રીતે ડ્રામા ચાલતો હતો સુરત લોકસભા ઇલેક્શનને લઈને, ત્યારે સુરત લોકસભા ઇલેક્શનની વાત કરવામાં આવે તો 15 જેટલા ઉમેદવારોએ સુરત લોકસભા માટે ફોર્મ ભર્યું હતું અને ગતરોજ વાત કરવામાં તો 6 જેટલા ફોર્મ છે તે રિજેક્ટ થયા હતા, જેમાં કોંગ્રેસના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ નિલેશ કુંભાણીનું ફોર્મ પણ રદ થયું હતું. ત્યારે વધ્યા હતા 9 ઉમેદવાર. 9 ઉમેદવારમાંથી કેટલાક અપક્ષના હતા, કેટલાક અન્ય પાર્ટીઓના હતા. ત્યારે ગતરોજ જ 6 જેટલા લોકોએ તેનું એફિડેવિટ કરી અને નામાંકન તેનું પાછું ખેંચ્યું હતું. ત્યારબાદ 3 જણા જે ઉમેદવાર બાકી હતા, ભાજપના મુકેશ દલાલની વાત કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલના એક ઉમેદવારની વાત કરીએ અને ત્રીજા જે રહી ગયા હતા તે બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ ભારતી. ત્યારે આજરોજ વહેલી સવારે સરદાર વલ્લભભાઈ પટેલના એક નામાંકન જેમણે કર્યું હતું તેમને પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું હતું. હવે સુરતમાં ફક્ત 2 ઉમેદવારો રહી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીના અને બહુજન સમાજ પાર્ટીના 2 ઉમેદવારો. ત્યારે હવે લોકચર્ચાઓ એવી સેવાઈ રહી છે કે પ્યારેલાલ ભારતી જે છે, જો તેઓ પોતાનું ફોર્મ આવનારા સમયમાં પરત ખેંચે તો ક્યાંક ને ક્યાંક સુરત લોકસભાની જે ચૂંટણી છે તે બિનહરીફ તરીકે જે મુકેશ દલાલ છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, તેઓ વિજય જાહેર થાય અને ચૂંટણી કરવાની કોઈ આવશ્યકતા ન પડે. પરંતુ જો પ્યારેલાલ ભારતી ફોર્મ પરત ન ખેંચે તો સુરત શહેરમાં ફરી એકવાર ચૂંટણી યોજાશે અને ટક્કર જામશે. પરંતુ જે રીતે ચર્ચાઓ સેવાઈ રહી છે કે પ્યારેલાલ ભારતી આજ રોજ તેનું ફોર્મ પરત ખેંચશે, કારણ કે જે રીતે બહુજન સમાજ પાર્ટીના પ્રવક્તા હતા સતીશ સોનવણે, તેમની સાથે જે રીતે વાત થઈ, તેમને એવું જણાવવામાં આવ્યું કે છેલ્લા 1 કલાકથી જે પ્યારેલાલ ભારતી છે તેઓ અમારા સંપર્કમાં નથી, તેમનો મોબાઈલ સ્વિચ ઓફ આવી રહ્યો છે અને તેમના પરિવારનો જે મોબાઈલ હતો તે પણ અમે સ્વિચ ઓફ કરાવી દીધો છે, કારણ કે કેટલાક લોકો તેને લોભામણી લાલચો આપી રહ્યા હતા એ તેમના મોબાઈલ નંબર પર તેમના ફેમિલીને, પ્યારેલાલ ભારતીને, તેના કારણે તેમનો નંબર જે છે મોબાઈલ નંબર તે સ્વિચ ઓફ કરાવી દેવામાં આવ્યો હતો અને તેમને અન્ય જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા હતા. પરંતુ છેલ્લા 1 કલાકથી પ્યારેલાલ ભારતી પણ બહુજન સમાજ પાર્ટીના કાર્યકર્તાઓના સંપર્કમાં નથી તેવું તેઓ કહી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ સેવાઈ રહી છે કે આવનારા સમયમાં પ્યારેલાલ ભારતી પણ તેમનું ફોર્મ પરત ખેંચી શકે છે. જો તે ફોર્મ પરત ખેંચે તો મુકેશ દલાલ સુરત લોકસભામાંથી બિનહરીફ એક વિજય જાહેર થશે અને ઇતિહાસમાં સૌ પ્રથમવાર એવું બનશે કે સુરતમાં વગર ચૂંટણીએ ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલ તેઓ વિજય જાહેર થશે. તો ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો ઇતિહાસની સૌ પ્રથમ એવી ઘટના હશે સુરત શહેરમાં કે જ્યાં બિનહરીફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તેઓ ચૂંટણી જીતશે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું અમિત રાજપૂત, India news Gujarat, Surat.